તમે banaskantha ના છો અને પોલીસમાં ફરજ બજાવો છો તો તમે ચેતજો, જો તમારું પોતાનું વાહન જે છે આ વાહન નંબર પ્લેટ વગરનું હોય અથવા તો જેની જે બ્લેક ફિલ્મ હોય તો ચેતજો, કારણ કે banaskantha જિલ્લા પોલીસ વડાએ 31 જેટલા વાહનો સામે દંડનીય કાર્યવાહી કરી છે. તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાને નવા પોલીસ વડા તરીકે પ્રશાંત સુંબે મળ્યા છે અને પ્રશાંત સુંબે મળતાની સાથે જે કાયદા અને વ્યવસ્થાનું પાલન ન કરનાર પોલીસ કર્મીઓ છે આ તેમની સામે કડક કાર્યવાહી કરી છે. વાત banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં જે હેડક્વાર્ટર આવેલું છે, આ હેડક્વાર્ટરમાં જિલ્લા પોલીસ વડા દ્વારા અચાનક જ જે કાયદા અને વ્યવસ્થાની વાતો કરતી જે પોલીસ, આ પોલીસ ખરેખર કાયદાનું પાલન કરે છે કે નહીં તેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને જે 31 જેટલા જે વાહનો હતા આ પોલીસ કર્મીઓના વાહનો બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના ક્યાંક જોવા મળ્યા હતા. જોકે જિલ્લા પોલીસ વડા દ્વારા આજે 31 વાહનો હતા, આ વાહનોના કાળા કાચ હતા, આ કાળા કાચ ઉતારી દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે અને કાયદા અને જે વ્યવસ્થાનું ભાન આ પોલીસ કર્મીઓને કરાવરાવ્યું છે. પરંતુ સવાલ એટલો છે કે જિલ્લાની પોલીસને કાયદાનું ભાન તો જિલ્લા પોલીસ વડાએ કરાવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક banaskantha જિલ્લાના જે વહીવટી તંત્રના જે અધિકારીઓ છે, આ વહીવટી અધિકારીઓ ભણેલા ગણેલા હોવા છતાં પણ જાણે કાયદાનું પાલન ન કરતા હોય તે પ્રકારના દ્રશ્યો banaskantha માંથી સામે આવ્યા છે. વાત ડીસા અને દાંતીવાડાની છે. ડીસાના તાલુકા વિકાસ અધિકારીની જે સરકારી ગાડી છે, આ સરકારી ગાડીના જે કાચ છે એ બ્લેક ફિલ્મવાળા જોવા મળ્યા છે. જો કે દાંતીવાડાના તાલુકા વિકાસ અધિકારીની સરકારી ગાડી છે તેના પણ કાચ કાળા જોવા મળ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ અધિકારીઓ જ અવગણતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. એટલે સવાલ એટલો છે કે એક બાજુ જિલ્લા પોલીસ વડા પોલીસને તો કાયદાનું ભાન કરાવ્યું છે, પરંતુ જે વહીવટી તંત્રના અધિકારીઓ છે પોતાનું પ્રાઇવેટ વાહન હોય કે સરકારી વાહન હોય, આ વાહનોમાં જે બ્લેક ફિલ્મ લઈને ફરે છે તો ક્યાંક ને ક્યાંક પોતાના જે નંબર પ્લેટ પણ જોવા નથી મળતા. એટલે banaskantha જિલ્લા પોલીસ વડા દ્વારા ક્યારે આ વહીવટી તંત્રના અધિકારીઓ જે કાયદાનું પાલન નથી કરતા આ તેમને ક્યારે કાયદાનો પાઠ ભણાવશે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan News, banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.